હા, થઈ. તો દોસ્તો, Morbi Star યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે અમે તમને નજફની જે બજાર છે એ બજાર વિડીયોના માધ્યમથી બતાવી રહ્યા છીએ. તો આ બજારની અંદર તમને તમામ પ્રકારની ચીજવસ્તુઓ મળી રહે છે અને લોકો જે અહીંયા બધા આવતા હોય છે એ મોટા પાયે ખરીદીઓ કરતા હોય છે. આ બજાર તમને નજફની જે છે એ વિડીયોના માધ્યમથી અત્યારે અમે બતાવીએ છીએ. સપોર્ટ કરજો બધા મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક શેર કરજો અને નજફની બજાર બધા સુધી પહોંચાડવામાં અમારી સહાયતા કરજો. આ નજફની બજાર છે. તમામ પ્રકારની ચીજવસ્તુઓ અહીંયા મળતી હોય છે, જે અત્યારે અમે વિડીયોના માધ્યમથી તમને બતાવી રહ્યા છીએ. ઇન્ડિયાના એક હજાર રૂપિયા એટલે ઈરાકના સોળ હજાર રૂપિયા થાય અને એક હજાર રૂપિયા એટલે એક દિનાર કહેવાય. એક હજાર રૂપિયા એટલે આપણા સાઠ રૂપિયા થાય ઇન્ડિયાના. આવી રીતે અહીંયાનું કાઉન્ટિંગ હોય છે. સોના ચાંદીની વસ્તુઓ પણ અઢળક મળે છે અહીંયા. સારી સારી કલાકૃતિઓ, એ સિવાય બીજી બધી વસ્તુના શોપ અહીંયા તમને નજરે ચડે છે. ઘણી બધી કાપડથી લઈ અને ઘર વપરાશની, ખાવા પીવાની બધી વસ્તુઓ છે એ અવેલેબલ હોય છે માર્કેટની અંદર. લોકલ પબ્લિક પણ એટલું જોવા મળે છે અને બહાર ગામથી આવતું પબ્લિક પણ એટલું ખરીદી કરતા તમને નજરે ચડે અહીંયા. આ અહીંયા સુધી આવ્યા હોય તો અહીંની બજાર અમે તમને બતાવીએ વિડીયોના માધ્યમથી, જેથી કરીને તમે પણ આ બજાર જોઈ શકો. ખાસ એ જ હેતુથી આ વીડિયો બનાવીએ છીએ કે આ નજફની બજાર તમારા બધા સુધી અમે પહોંચાડીએ. નજફની બજાર છે આ. પબ્લિકની ભીડ તમે જોઈ રહ્યા છો, ઘણી બધી ભીડ છે અત્યારે. લોકો પોતપોતાની ખરીદીઓ છે એ કરી રહ્યા હોય છે બધા અહીંયા.
તો આ સ્પેશિયલ નજફની બજારનો વિડીયો તમારા માટે અમે શૂટ કરીએ છીએ, કારણ કે બધા લોકો તો નજફ આવી શકવાના નથી, પણ વિડીયોના માધ્યમથી નજફ અને નજફની બજાર છે એ નિહાળી લઈએ એટલા માટે જ આ વિડીયો શૂટ કરીએ છીએ અમે. નજફનું માર્કેટ છે કે જે વિડીયોના માધ્યમથી તમે અત્યારે જોઈ રહ્યા છો. અમારી પ્રસ્તુતિ કેવી લાગે છે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો અને ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરશો. વિડીયોને લાઈક આપવાનું ભૂલશો નહીં. અત્યારે કેમેરામેનની ભૂમિકા છે મારો ભાઈ ભજવી રહ્યો છે. એણે આખી અમારી ટૂરના જે વિડીયો છે બધા શૂટ કર્યા છે કે જે બધા તમારા સુધી પહોંચાડશું અમે. અમુક પહોંચી ગયા છે ને અમુક પહોંચાડશું. બધા વિડીયો એને શૂટ કરેલા છે. જોઈ રહ્યા છો કે પબ્લિકની ભીડ કેટલી બધી છે અહીંયા, ઘણી ભીડ છે અહીંયા. આખી માર્કેટ તમને બતાવીએ છીએ. નજફમાં હજરત અલીની દરગાહ મજાર આવેલું છે. અમે ત્યાં આવેલા છીએ અત્યારે. અહીંયાના વિડીયો પણ બધા બનાવ્યા છે, એ પણ તમારા બધા સુધી પહોંચાડશું, દરગાહોના પણ. તો બધા સપોર્ટ કરતા રહેજો. તો પ્રસ્તુતિ કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસ લખી જણાવશો અમને. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે અત્યારે નજફની માર્કેટમાં ફરી રહ્યા છીએ. અલગ અલગ ઘણી બધી બજારોની એમાંની એક આ મેઇન બજાર છે, એ તમને અત્યારે વિડીયોના માધ્યમથી બતાવીએ છીએ.
ليت المرية يلي تزور أبو السجاد وتحظى بمنظره، اسمك مسجل مكتوب.
આપ જોઈ રહ્યા છો ધીરે ધીરે અમે દરગાહ તરફ આગળ વધી રહ્યા છીએ. હજરત અલીનો જે મઝાર છે તે તરફ અમે આગળ વધી રહ્યા છીએ. લોકોની ભીડ એટલી તમને અહીંયા દેખાય છે, ઘણી ભીડ છે દોસ્તો. તો પ્રસ્તુતિ કેવી લાગી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આ નજફની જે બજાર છે એ અમે તમારા માટે શૂટ કરી રહ્યા છીએ અત્યારે. આખી સિરીઝ ઈરાકની તમારા માટે તૈયાર કરી છે, જેના તમામ વિડીયો મારા ભાઈ મુસ્તફા રંગવાલાએ શૂટ કરેલા છે. એ તમારા બધા સુધી પહોંચશે. અમુક વિડીયો પહોંચી ગયા હશે, આ વિડીયો તમને મળશે ત્યારે. તો ફરી પાછા આગળ મળશું.
હાલ.
આપ સર્વે.